નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુવા કોચિંગ ક્લાસીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ કે મનુષ્યના પાચનતંત્રની આકૃતિ સહિત તેના ભાગોને સમજાવો. અને આ જે પ્રશ્ન છે એ મોસ્ટ આઈએમપી કહી શકાય, કેમ કે આજે બોર્ડની પરીક્ષા છે એની અંદર કેવું છે કે અવારનવાર આ પૂછાતો એક પ્રશ્ન છે અને આજે છે 4 ગુણમાં વિભાગ ડીની અંદર પૂછાતો હોય છે. ઘણીવાર એવું પણ બની શકે છે કે ખાલી નામ નિર્દેશયુક્ત આકૃતિ 2 ગુણમાં પણ પૂછાઈ શકે, કેમ કે આની ઓરની અંદર બીજો ક્વેશ્ચન વિભાગ ડીની અંદર પૂછાઈ ગયો હોય, કાં તો મનુષ્યનું હૃદય છે અને જો એમની ઈચ્છા થઈ તો 2 ગુણની અંદર નામ નિર્દેશયુક્ત આકૃતિ પણ પૂછી શકે છે. તો આ જે ક્વેશ્ચન છે એ અતિ મહત્ત્વનો ક્વેશ્ચન કહી શકાય. હવે ખાસ કરીને કેવું છે કે આપણે જો પાસ થવાવાળા વિદ્યાર્થીઓ છે કે જે રેન્કર વિદ્યાર્થીઓ છે એમને પણ કેવું છે કે સ્માર્ટ વર્ક કરવાનું છે. આપણને ખબર છે કે આ જે ક્વેશ્ચન છે એ અવારનવાર પૂછાય છે, તો પછી આપણે આને આકૃતિ સહિત એના ભાગોને સમજૂતી આપવી પડશે. માટે આ જે ક્વેશ્ચન છે એ આપણે તૈયાર કર્યા વગર છૂટકો નથી. તો તમારા માટે આ વિડીયોના માધ્યમથી હું જેટલું બને એટલો હું પ્રયત્ન કર્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના માધ્યમ દ્વારા તમે પણ આ જે પ્રશ્ન છે એ શીખો અને સારા માર્ક પ્રાપ્ત કરો તેવી શુભેચ્છાઓ છે. બરાબર? તો મોટાભાગે કેવું છે કે આપણે કહી શકીએ કે પાચન નળી કે પાચન ગૃહ એટલે શું? તો આપણે વાત કરીએ છીએ કે મુખથી મળદ્વાર સુધી લંબાયેલી જે લાંબી નળી છે, એટલે કે લાંબી નળીને પાચન નળી કે પાચન ગૃહ તરીકે ઓળખવામાં આવતી હોય છે. અને આની અંદર આકૃતિની અંદર જોવા જઈએ તો ખાલી નામ નિર્દેશયુક્ત આકૃતિ જોવાની છે આપણે, તો પણ તમે મોટાભાગે મનુષ્યના જે પાચનના મુખ્ય ભાગો કહી શકાય કે મુખ એટલે મુખ ગૃહ છે, પછી બીજા નંબરનો ભાગ આવી શકે અન્નનળી, પછી ત્રીજા નંબરનો છે જઠર, પછી ચોથા નંબરનું નાનું આંતરડું, પછી પાંચમા નંબરનું મોટું આંતરડું, મળાશય અને મોટા ભાગે મળદ્વારનો સમાવેશ થતો હોય છે. આટલા મુખ્ય ભાગો છે. પણ આકૃતિની અંદર તમે જોઈ શકો છો કે મુખ, એનું બીજું નામ છે મુખગૃહ. પછી આપી છે જીભ છે, ડાબી બાજુ તમે જોઈ શકો છો. પછી પાછું જમણી બાજુ તીર મારીને છે અન્નનળી. પછી પાછું ડાબી બાજુ તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો યકૃત છે. જઠરની સેજ ઉપર આવેલું એક જો છે એ શું છે? યકૃત. સેજ મતલબ જઠરની સેજ ઉપર આવેલું ભાગ છે ડાબી બાજુ, બરાબર. પછી પાછું જમણી બાજુ તમે જુઓ તો જઠર જમણી બાજુ તીર મારીને બતાવ્યું છે. પછી પાછું ડાબી બાજુ તમે જોઈ શકો છો પિત્તાશય છે. પછી એની નીચે છે પિત્તનલિકા, સ્વાદુપિંડ અને આંત્રપુચ્છ છે. જ્યારે જમણી બાજુ તમે જોઈ શકો છો કે નાનું આંતરડું અને એની નીચે છે મોટું આંતરડું. મોટા આંતરડાનું બીજું નામ છે કોલોન. પછી મળાશય અને મળદ્વારનો સમાવેશ થતો હોય છે. હવે એના પછી આપ્યું છે મળદ્વાર. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ખાસ કરીને જોઈએ કે મનુષ્યનું જે પાચનતંત્ર છે એની શરૂઆત તો મુખથી થાય જ છે ઓલરેડી. પણ આની અંદર કેવું છે કે વધારેમાં વધારે પાચનનો મોટો ભાગ હોય તો નાનું આંતરડું છે, કેમ કે ખોરાકની મોટાભાગે પાચનની પ્રક્રિયા થતી હોય તો નાના આંતરડાની અંદર છે. લાંબામાં લાંબુ પાચન નળીનો અવયવ પણ કહી શકાય. કોણ? નાનું આંતરડું, બરાબર. તો આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે વિદ્યાર્થી મિત્રો બધા ભાગોને જોવાના છે, બરાબર. હવે સૌપ્રથમ આપણે ભાગની પહેલો ભાગ વાત કરીએ તો મુખ છે, બરાબર. હવે મુખની અંદર તમે જોઈ શકો છો કે દાંત છે, જીભ છે, બરાબર. પછી એક લાળ રેલી હોય છે, ખાસ કરીને તમને ખબર છે. અને મોટાભાગે તમને ખબર છે કે આપણે વિવિધ પ્રકારના ખોરાક ખાતા હોઈએ, બરાબર. તો ખોરાકના પાચન માર્ગમાં પસાર થાય ત્યારે કેવું છે કે કુદરતી રીતે જે નાના કણોમાં રૂપાંતરણ થવાની જે ક્રિયા થતી હોય છે, મોટાભાગે તમે કહી શકો કે મનુષ્યમાં ખોરાકનું પાચન કઈ રીતે થાય, તો એના દ્વારા આ જવાબ તમે લખી શકો છો. તો આપણે સૌપ્રથમ જોઈએ તો મુખમાં પાચન. તો મુખની અંદર કેવું છે કે મુખમાં દાંત વડે ખોરાક મોટાભાગે ચવાતા હોય, નાના ટુકડામાં શું થતું હોય છે? રૂપાંતરિત થતું હોય. પછી એક પ્રકાર લાળ ગ્રંથિમાંથી જે સ્ત્રવતો લાળ રસ છે એના વડે ખોરાક એક પ્રકારે પોચો અને ભીનો બનતો હોય. અને લાળ રસ એ એક ઉત્સેચક રહેલો છે, આ ખાસ યાદ રાખવાનું છે, એમાઇલેઝ, જેનું બીજું નામ છે ટાઇલિન. જે આ જે ઉત્સેચક રહેલો છે ખોરાકના મતલબ કે કહી શકાય કે જટિલ અણુ સ્ટાર્ચનું શર્કરામાં પાચન કરે છે.
બરાબર? એટલે કે સ્ટાર્ચ, પછી તમે સમીકરણ ઉપર બતાવી શકો વિદ્યાર્થી મિત્રો, લાળ રસ એમાઇલેઝ અને શેમાં રૂપાંતરણ કરે છે? તો માલ્ટોઝ એટલે શર્કરામાં. એટલે કે ખોરાક ચાવવાની ક્રિયા દરમિયાન માંસલ જીભ ખોરાકને લાળ રસ સાથે સંપૂર્ણ રીતે મિશ્ર કરે છે, એટલે કે ભેળવે છે એમ તમે કહી શકો. એના પછી તમે જોઈ શકો તરંગવત સંકોચન એટલે પરિસંકોચન પણ થતું જોવા મળે છે. કઈ રીતે? તો પાચન માર્ગનો જે અસ્તરમાં રહેલા સ્નાયુઓના લયબદ્ધ સંકોચનની એક પ્રકારે ખોરાક નીચેની દિશામાં આગળ જતો હોય છે, બરાબર? અને અમુક વાર તમે જોઈ શકો હલનચલનથી ખોરાક નિયંત્રિત પાચન નળીમાં પસાર થતો હોય અને દરેક ભાગમાં તેના પર યોગ્ય ક્રિયા થતી હોય છે. એટલે કે મુખથી જઠર સુધી ખોરાક અન્નનળીના મારફતે જતો હોય છે. એના પછી આપણે બીજા નંબર અન્નનળી વિશે જોઈએ અને અન્નનળીમાં એટલું જોવાનું છે કે ખોરાક અન્નનળીના માધ્યમ દ્વારા જઠર સુધી જતો હોય છે. હવે એના પછી આપણે જઠર વિશે જોઈએ તો જઠરની અંદર શું છે? તો જઠરનો આકાર કેવો દેખાય છે તમને? જે આકારનો દેખાય છે, બરાબર? તો જઠરની અંદર જોવાનું છે કે જઠરની જે દિવાલમાં એક પ્રકારે જઠર ગ્રંથિઓ આવેલી હોય અને તે HCl એટલે કે હાઇડ્રોક્લોરિક એસિડ, પ્રોટીન પાચક ઉત્સેચક પેપ્સિન અને શ્લેષ્મનો સ્ત્રાવ કરતી હોય છે. અને જે આ મિશ્રણ છે એને કહેવામાં છે જઠર રસ. એના પછી જઠરની જે ખાસ કરીને સ્નાયુમય દિવાલ હોય એ ખોરાકને જઠર રસ સાથે મિશ્ર કરે છે, એટલે કે એક પ્રકારે કહી શકાય ભેળવે છે. હાઇડ્રોક્લોરિક એસિડ એસિડિક માધ્યમ તૈયાર કરી પેપ્સિન ઉત્સેચકની પ્રક્રિયામાં એક પ્રકારે શું કરે છે? મદદ કરતો હોય છે. અને ખાસ કરીને આપણે જોઈએ છે તો શ્લેષ્મ હોય એ જઠરના આંતરિક સ્તરને એસિડ અને પેપ્સિનની અસર સામે એક પ્રકારે રક્ષણ આપતો હોય છે એવું કહી શકાય. એના પછી છે કે જઠરમાંથી જે ખોરાકનો નાના આંતરડામાં જે પ્રવેશ થતો હોય એ મુદ્રિક એટલે એક પ્રકારે સ્નાયુ પેશી દ્વારા નિયંત્રિત થતું હોય છે. અને આ જે સ્નાયુ પેશી છે એને શું કહેવામાં છે? નિજઠર વાલ્વ. આવો શબ્દ તમે યાદ રાખી શકો છો. પણ મોટાભાગે કેવું છે કે આપણે ખોરાકની અંદર એવું કહી શકાય 2 થી 3 કલાક જે ખોરાક છે એ જઠરની અંદર વલોવાતો હોય છે અને જઠરની અંદર પાચન થતું હોય. અને જે આ જઠરની જે દિવાલો છે એ જે હાઇડ્રોક્લોરિક એસિડને શું કરે છે? સ્રવિત કરે છે. એ શું કરે છે કે અમુક જે બેક્ટેરિયા હોય એનો શું કરે છે? નાશ કરે છે. અને એ જે HCl છે એ પણ ખોરાકને પાચન કરવામાં શું કરે છે? એક પ્રકારે મદદરૂપ થતો હોય છે.
હવે એના પછી આપણે વિદ્યાર્થી મિત્રો જોઈશું નાનું આંતરડું. તો નાના આંતરડા માટે તમને મેં બે આકૃતિ આપેલી છે, તમે જોઈ શકો છો. એક છે ગાય છે અને બીજું છે સિંહ છે. હવે બંને આંતરડા તમને આપેલા છે, બરાબર, આકૃતિના માધ્યમ દ્વારા. તો નાના આંતરડાની અંદર આપણે વાત કરીએ તો નાનું આંતરડું પાચન માર્ગનું સૌથી લાંબામાં લાંબુ અને ખૂબ જ કેવું ગૂંચળામય અંગ હોવાથી મનુષ્યના શરીરમાં ઓછી જગ્યામાં વ્યવસ્થિત રીતે ગોઠવાયેલું છે અને તે એક પ્રકારે કાર્બોદિત, પ્રોટીન અને ચરબીના પૂર્ણ પાચન માટેનું અંગ છે. વિવિધ પ્રાણીઓના જે નાના આંતરડાની લંબાઈ તેમના ખોરાકના પ્રકારના આધારે જુદી જુદી હોય છે. કેમ જુદી જુદી હોય? તો તમે અહીં જોઈ શકો છો, એક બાજુ ગાય છે અને એક બાજુ સિંહ છે. હવે ગાય એ કેવું છે? તૃણાહારી પ્રાણી છે, જ્યારે સિંહ એ કેવું છે? માંસાહારી પ્રાણી છે, બરોબર ને? તો અહીં ડિફરન્ટ છે કે મોટાભાગે કેવું છે કે ઘાસ ખાનાર જે શાકાહારી પ્રાણીઓ છે એમને એ તો ઘાસ ખાય છે, એટલે ઘાસની અંદર જે રહેલું સેલ્યુલોઝ છે, વનસ્પતિની દિવાલ શેની બનેલી છે? સેલ્યુલોઝની. આપણે ધોરણ 9ની અંદર જોઈ ગયા છીએ. તો આ પ્રાણીઓમાં સેલ્યુલોઝનું પાચન કરવા માટે નાના આંતરડાની લંબાઈ વધુ હોવી જરૂરી છે. જ્યારે સિંહની અંદર તમે જોઈ શકો છો કે એમનું તો ખાલી માંસનું પાચન સરળ હોવાથી વાઘ જેવા પ્રાણીઓમાં નાનું આંતરડું ટૂંકું હોય છે, બરાબર. એટલે વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખવાનું છે કે તૃણાહારી પ્રાણીઓના આંતરડાની લંબાઈ કેવી હોય છે? વધારે, જ્યારે માંસાહારી પ્રાણીઓની કેવી હોય છે? ટૂંકી હોય છે. તો આ નાના આંતરડા વિશે ખાસ કરીને યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. હવે એના પછી આપણે જોવાનું છે કે મોટું આંતરડું. પણ મોટા આંતરડાનું જોતા પહેલાં આપણે જોઈ લઈએ કે નાના આંતરડામાં પાચનની પ્રક્રિયા જોયા, એની અંદર કેવું છે કે જઠરમાંથી જે એસિડિક ખોરાક નાના આંતરડામાં પ્રવેશે છે ત્યારે નાનું આંતરડું યકૃતમાંથી પિત્તરસ અને સ્વાદુપિંડમાંથી સ્વાદુરસ મેળવે છે. હવે યકૃત અને આ જે સ્વાદુપિંડ છે શું? તો એ સમજૂતી માટે મેં તમને એક આકૃતિ આપી છે, જોઈ શકો છો કે પિત્તરસ કેવું છે, મતલબ કે પિત્તાશય કેવું છે, પછી સ્વાદુપિંડ કઈ છે અને જઠર અને યકૃત. યકૃત છે એ જઠરની સહેજ ઉપરી બાજુ હોય, જ્યારે સ્વાદુપિંડ છે એ જઠરની સહેજ નીચે હોય છે. તો એની અંદર થાય છે શું? તો પિત્તરસનું કાર્ય શું છે અહીંયા? તો પિત્તરસનું કાર્ય શું છે વિદ્યાર્થી મિત્રો? કે જઠરમાંથી જે આવતા એસિડિક ખોરાકને પિત્ત એટલે કે આલ્કલીય બનાવે છે અને તેથી સ્વાદુરસના ઉત્સેચકો કાર્ય કરી શકે છે. આ એક પોઈન્ટ ખાસ યાદ રાખજો.
જ્યારે પિત્ત ક્ષારો ચરબીના મોટા ગોલકોને વિખંડિત કરી નાના ગોલકોમાં શું કરે છે? રૂપાંતરિત કરે છે. આ પ્રક્રિયા છે ને તૈલોદીકરણ પ્રક્રિયા કહે છે. ખૂબ સરસ રીતે યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, શું કહેવામાં આવે છે? તૈલોદીકરણ. અને આ ક્રિયાથી ઉત્સેચકોની ક્રિયાશીલતામાં એક પ્રકારે શું જોવા મળે છે? વધારો થતો જોવા મળે છે. એના પછી તમે કહી શકો સ્વાદુરસનું શું કાર્ય છે? તો સ્વાદુપિંડ સ્વાદુરસનો સ્ત્રાવ કરે છે. ખાલી જગ્યા સ્વાદુરસનો સ્ત્રાવ કરે છે, આ એક માર્કની અંદર પૂછાઈ શકે છે. તો શું આવે? સ્વાદુપિંડ. સ્વાદુરસમાં પ્રોટીનના પાચન માટે ટ્રિપ્સિન, કાર્બોદિતના પાચન માટે એમાઇલેઝ અને તૈલોદીકૃત ચરબીના પાચન માટે લાઇપેજ ઉત્સેચકો રહેલા હોય છે. આજે છે વિદ્યાર્થી મિત્રો એક માર્કમાં પૂછાઈ શકે છે. અને એના પછી છે આંતરરસનું કાર્ય. તો નાના આંતરડાની દિવાલમાં આવેલી આંતરીય ગ્રંથિઓ આંતરરસનું શું કરે છે? સ્ત્રાવ કરે છે. જે આંતરરસમાં આવેલા ઉત્સેચકો પ્રોટીનનું એમિનો એસિડમાં, જટિલ કાર્બોદિતનું ગ્લુકોઝમાં અને ચરબીનું ફેટી એસિડ અને ગ્લિસરોલમાં શું કરે છે? રૂપાંતરણ કરે છે. આ એક પોઈન્ટ છે વિદ્યાર્થી મિત્રો, તમારે ખાસ કરીને યાદ રાખવા જેવો છે અને યાદ રાખવાનો છે. આની અંદરથી પરીક્ષામાં પૂછાઈ શકે છે. હવે એના પછી આપણે વાત કરવાની છે કે પાચિત ખોરાકનું અભિશોષણ કઈ રીતે થાય છે. તો મોટાભાગે તમે જુઓ છો કે મોટું આંતરડું છે એની અંદર કઈ રીતે થાય છે, નાના આંતરડામાં કઈ રીતે થાય છે. તો જો નાના આંતરડાની દિવાલ આપણને ખબર છે કે પાચિત ખોરાકનું અભિશોષણ કરે છે. નાના આંતરડામાં અંતિમ ભાગ શેષાંત્રના અંદરના અસ્તરમાં આંગળી જેવા એક પ્રકાર કહેવાય છે અસંખ્ય પ્રવર્ધો હોય, જેને શું કહેવામાં આવે છે? રસાંકુરો કહેવામાં આવે છે. અને આ જે રસાંકુરો છે એ અભિશોષણ માટે સપાટીનું ક્ષેત્રફળ વધારે છે. તે રુધિર વાહિનીઓથી એક પ્રકારે સમૃદ્ધ હોવાથી પાચિત ખોરાકના અભિશોષણની ક્ષમતા વધારે છે. બરાબર? તો મોટાભાગે તમારે યાદ રાખવાનું છે કે જે નાનું આંતરડું છે એની લંબાઈ પૂછાય વિદ્યાર્થી મિત્રો, કેટલી યાદ રાખવાની છે? 6.5 મીટર. જ્યારે મોટા આંતરડાની લંબાઈ કેટલી છે? 1.5 મીટર. આ ખૂબ સરસ રીતે યાદ રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો. અને આજે છે એ ખાસ કરીને પૂછાતું હોય. મોટા આંતરડાની અંદર કેવું છે કે નાના આંતરડાની અંદર જે મોટાભાગે ખોરાકનું પાચન થઈ ગયું હોય તો જે બાકી રહેલું હોય એનું નાના નાના આંતરડામાં જે બાકી સહેજ રહેલું હોય મોટા આંતરડાની જે દિવાલો છે એ શું કરે છે? શોષણ કરતી હોય, અભિશોષણ કરતી હોય, જે જરૂરી ભાગ છે. અને બાકીનો છે એ શું થાય છે? મળાશયમાં શું થતું હોય છે? સંગ્રહ થતો હોય છે.
બરાબર? હવે મળાશયની અંદર સંગ્રહ થઈ અને મળદ્વાર દ્વારા શરીરની બહાર શું કરવામાં આવે છે? ત્યજવામાં આવે છે. તો આ વિડીયોની અંદર આપણે વિદ્યાર્થી મિત્રો મનુષ્યનો પાચનતંત્રની આકૃતિ સાહિત્યના નામ નિર્દેશ ભાગોની ખૂબ સરસ સમજૂતી જોઈ. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી આ જે વિડીયો છે આપણે અહીંયા સુધી રાખીએ છીએ. તો નવા વિડીયોમાં નવી અપડેટ સાથે મળીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, જય ભારત, જય હિન્દ.